બગસરામાં મહિલાઓએ રણચંડી બનીને રોડની કામગીરી અટકાવી હતી. શાંતિ નિકેતન સોસાયટીની મહિલાઓએ રઘવાયા વિકાસની કામગીરી અટકાવી હતી. પોસ્ટ ઓફીસ પાસે સારો મેઈન રોડ તોડી પડતા મહિલાઓએ કામગીરી અટકાવી હતી. સારો રોડ હોવા છતાં તોડીને ફરી રીડ બનાવવાનું શું કારણ? જ્યાં રોડની જરૂર છે ત્યાં રોડ કેમ નથી બનાવાતો? મહિલાઓએ પાલિકાની સામે કર્યા વેરા વસૂલાત સહિતના કટાક્ષ. સારો રોડ તોડી નાખ્યો એટલો ફરી બનાવી આપો, અમારે અહીં રોડ સારો છે. મહિલાઓએ રોડની કામગીરી અટકાવીને શ્રી રામ જયરામની સાથે પાલિકાને સદબુદ્ધિ આપેની ધૂન શરૂ કરી. રિપોર્ટર કિરીટ જીવાણી, બગસરા.
ભારત માતા કી જય. અમારી સોસાયટીમાં રોડ સારો હોવાથી પણ તોડી નાખવામાં આવેલ છે. કાંઈ જરૂરત વગર આમ વેરા વધારે પબ્લિકને હેરાન કરે અને આમ સારે સારો રોડ તોડી નાખે. કારણ શું છે રોડ તોડવાનું? ચોમાસા દરમિયાન પણ ખાડો પણ પડેલ નથી રોડ ઉપર, તો પણ સારે સારો રોડ તોડી નાખે છે. જ્યાં જરૂરત છે ત્યાં રોડ બનાવતા નથી અને જ્યાં સારા છે ત્યાં તોડી નાખે. આનું કારણ શું? અમારે જેવો રોડ હતો ને એવો આટલો તોડ્યો એટલો કરી દે, બાકી અમારે રોડ તોડવાનો થતો નથી.